સુરત ઉધનામાં રહેતા યુવકો બારડોલી નજીકની નહેર પાસે ફરવા ગયા હતા, જ્યાં નહેરમાં હાથ ધોવા ગયેલા મિત્ર નહેરમાં તણાતા મિત્રને બચાવવા જતા બંને નહેરમાં તણાતા મોતને ભેટ્યા હતા. સુરતના ઉધના શાંતિનગરમાં રહેતા આકાશ અને તેનો મિત્ર મોહમ્મદ બારડોલી જતા હતા. તે દરમિયાન રસ્તામાં આવતા સરભોણ નજીકની નહેર પાસે ફરવા ગયા હતા, ત્યારે મિત્ર મોહમ્મદ નહેરમાં હાથ ધોવા ગયો હતો, ત્યારે નહેરના ધસમસતા પાણીમાં તણાઈ ગયો હતો. મિત્ર મોહમ્મદને તણાતા જોઈ આકાશ પણ તેના મિત્રને બચાવવા નહેરમાં પડ્યો હતો અને જોત જોતામાં પાણીના પ્રવાહમાં બંને મિત્રો તણાઈ ગયા હતા. આ ઘટનાની જાણ નજીકના લોકોને થતા દોડી આવ્યા હતા અને સ્થાનિક ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી ફાયર સ્ટાફ દોડી આવી બંનેની શોધખોળ શરૂ કરી હતી. શોધખોળ કર્યા બાદ બંને મિત્રો મૃત હાલતમાં મળી આવ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પરિવારજનોને થતા ત્યાં દોડી આવ્યા હતા અને બંને મિત્રોને મૃત હાલતમાં જોતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. હાલ તો બંને મિત્રોના મોતના સમાચાર ઉધના વિસ્તારમાં ફેલાતા ગમગીનીનો માહોલ સર્જાયો હતો.